તો હવે આ વિડીયોમાં આપણે દેખશું જનરલાઇઝ coordinate એટલે કે વ્યાપક યામો આપણે કોને કહીએ છીએ. તો અવકાશમાં ગતિ કરતા કોઈ પણ પદાર્થ અથવા પાર્ટિકલની વાત કરીએ તો પાર્ટિકલને દર્શાવવા માટે આપણે એના યામની જરૂર પડતી હોય છે, બરોબર? તો એ યામ જે આપણે કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે દર્શાવતા હોઈએ કે પછી ગોલીય ધ્રુવીય યામ કે બીજા કોઈ બી યામ પદ્ધતિ દ્વારા દર્શાવતા હોઈએ છીએ. તો આપણે અહીંયા એ વ્યાપક યામો કોને કહીએ છીએ એના વિશે આપણે સમજૂતી મેળવીએ. તો સૌપ્રથમ જોઈએ તો ધારો કે કોઈ એન કણોની બનેલી પ્રણાલી છે, કોઈ એક સિસ્ટમ છે કે જેની અંદર પાર્ટિકલ કેટલા છે, એન પાર્ટિકલ આવેલા છે અને દરેક કણ સ્વતંત્ર રીતે અવકાશમાં ગતિ કરતા હોય, એટલે દરેક કણ છે અવકાશની અંદર સ્વતંત્ર ગતિ કરે છે અને આવી પ્રણાલીના મુક્તતાના અંશ 3n ગણાય છે. આપણે અગાઉ જોયું હતું કે કોઈ એક પાર્ટિકલ જો અવકાશની અંદર મુક્ત રીતે ગતિ કરતો હોય તો આપણે એના મુક્તતાના અંશ એટલે કે ડિગ્રી ઓફ ફ્રીડમ 3 લઈએ છીએ. પરંતુ જો આવા એન પાર્ટિકલ આવેલા હોય તો આપણે એને શું કહીએ છીએ, 3n તરીકે દર્શાવતા હોઈએ છીએ. ઓકે, ત્યારબાદ આની જરૂર પડશે, પરંતુ આ પ્રણાલી ઉપર પ્રતિબંધો હોય છે, એટલે કે એના ઉપર કોઈ કોન્સ્ટન્ટ લાગતા હોય છે, મુક્ત રીતે ગતિ કરતા હોય છે પરંતુ એમના ઉપર કોઈ પ્રકારના કન્સ્ટ્રેન્ટ લાગતા હોય છે એવું આપણે જાણીએ છીએ, બરોબર? તો હવે એ કન્સ્ટ્રેન્ટ ધારો કે આપણને કે તરીકે દર્શાવીએ, કે જે પ્રતિબંધ અથવા જે કન્સ્ટ્રેન્ટ લાગે છે એને આપણે દર્શાવીએ કે તરીકે. ઓકે, તો એ કન્સ્ટ્રેન્ટ ધારો કે કે તરીકે આપણને મળતું હોય તો એ કન્સ્ટ્રેન્ટ આપણે શું કહીએ, મૂળ જે એના યામ દર્શાવીએ છીએ અને મુક્તતાના કુલ અંશ દર્શાવશું આપણે 3n તરીકે, અને એ 3nમાંથી આપણે શું કરીએ છીએ, કન્સ્ટ્રેન્ટ જે બતાવીએ છીએ એ કન્સ્ટ્રેન્ટને આપણે શું કરી દઈએ, બાદ કરી દઈએ છીએ, બરોબર? કે મુક્ત રીતે એ ફરી એક તો થ્રી ડાયમેન્શનની અંદર એ એન પાર્ટિકલ, તો એના અંદરથી દરેક પાર્ટિકલમાંથી આપણે શું કરીએ, એનું કન્સ્ટ્રેન્ટ જે છે એ બાદ કરી દઈશું, પ્રતિબંધ આપણે શું કરીએ છીએ 3n minus કે તરીકે બતાવીએ અને છેલ્લે આપણને એન મળે છે, બરોબર? તો એનો મુક્તતાનો અંશ આપણને એન આપણે આ રીતે મેળવી શકીએ છીએ 3n minus કે તરીકે કન્સ્ટ્રેન્ટ સાથે. ઓકે, તો આથી પ્રણાલીને Q1, Q2, Qn એવા એન સ્વતંત્ર ચલ વર્ણવી શકાય છે. આપણે પ્રણાલીને દર્શાવવા માટે આપણે કુલ Q1, Q2 અને ક્યુથી એન સુધીના આપણે એમ કહીએ કે Qn એવા સ્વતંત્ર ચલ વડે આપણે વર્ણવી શકીએ છીએ અને આ ચલોના જે સમૂહ બનાવે આપણે એને આપણે કહીએ છીએ વ્યાપક યામો કહેવામાં આવે છે, એટલે કે જનરલાઇઝ coordinate કહેવામાં આવે છે. ઓકે, તો આ વાતથી જનરલાઇઝ coordinate કઈ રીતે કહીએ છીએ. હવે એના ફાયદા શું છે એ આપણે જોઈએ તો સૌપ્રથમ જોઈએ તો વ્યાપક યામો એટલે કે આ જનરલાઇઝ coordinate છે, યામો એકબીજાથી સ્વતંત્ર હોય છે, એટલે કે એકબીજા ઉપર આધાર રાખતા નથી. એ યામ શું હોય છે? એકબીજાથી સ્વતંત્ર. આપણે દરેક યામને અલગ અલગ રીતે દર્શાવી શકીએ છીએ. બીજું કે વ્યાપક યામોથી સ્વતંત્ર, સોરી, વ્યાપક યામોથી પ્રણાલીના વર્ણન માટેની જરૂરી યામોની સંખ્યા ઘટે છે. એટલે કે જે વ્યાપક યામોનો આપણે ઉપયોગ કરીએ છીએ, જેના કારણે કોઈ સિસ્ટમનું આપણે વર્ણન કરવું હોય, કોઈ પ્રણાલીનું વર્ણન કરવું હોય, તો એ યામોની જે જરૂરિયાતો છે શું થશે? સંખ્યા ઘટે છે, બરાબર? એટલે આપણે ઓછા યામથી પણ એને દર્શાવી શકતા હોઈએ છીએ એવું આપણે કહીએ છીએ. ત્રીજું છે કે પ્રણાલીના વ્યાપક યામો જુદી જુદી રીતે પસંદ કરી શકાય છે. એટલે કે સિસ્ટમ માટે એક પાર્ટિકલ અલગ જગ્યાએ હોય તો એના કંઈક આપણે અલગ વ્યાપક યામ લખી શકીએ છીએ, બીજી જગ્યાએ હોય તો એના પર તો બીજા પાર્ટિકલના આપણે અલગ યામ લખી શકીએ. એટલે દરેકના આપણે પર્સનલી પસંદગી પ્રમાણે આપણે અલગ અલગ યામ લખી શકીએ છીએ. ઓકે, તો સિમ્પલ રીતે કહું તો ધારો કે આપણે અગર આ XYZ axis છે, આ XYZ એક્સિસના અંદર કોઈ પાર્ટિકલ આવેલું છે, તો એ પાર્ટિકલની વાત કરું તો એ પાર્ટિકલને આપણે એમ કહીએ કે અલગ અલગ યામથી આપણે ધારો કે પહેલાંના X1, Y1, Z1 તરીકે દર્શાવીએ અને બીજો કોઈ પાર્ટિકલ આપેલો હોય અને એના આપણે X2, Y2, Z2 આવા યામથી આપણે દર્શાવી શકીએ છીએ. અલગ અલગ આપણે કાર્ટેશિયન યામ, સોરી, જનરલાઇઝ coordinate વડે આપણે એને દર્શાવી શકતા હોઈએ છીએ. બીજું, વ્યાપક યામો એટલે કે આ જનરલાઇઝ coordinate છે એને Q1, Q2 અને Qn એ ફક્ત સ્થાન દર્શાવતો હોય તે જરૂરી નથી. એવું નથી કે આ માત્ર સ્થાન જ દર્શાવે છે. અહીંયા ક્યુનો મતલબ માત્ર સ્થાન આપણે લઈશું નહીં, બરાબર? તો એ કોઈ પણ ભૌતિક રાશિ આપણે લઈ શકીએ છીએ, એની જગ્યાએ સ્થાન, સમય પણ લખી શકીએ છીએ, વેગમાન પણ લખી શકીએ છીએ. ઓકે, તો આવું એનું દળ પણ આપણે દર્શાવી શકીએ છીએ. કોઈ પણ ભૌતિક રાશિ આપણે એની જગ્યાએ દર્શાવી શકીએ છીએ વ્યાપક યામ. એટલે કે એમ કહીએ કે બે પાર્ટિકલ છે અવકાશની અંદર, તો એક પાર્ટિકલનું વેગમાન P1 છે તો બીજાનો આપણે P2, એ પ્રમાણે ક્યુની જગ્યાએ આપણે લખી શકીએ છીએ, બરાબર? સ્થાનની સાથે સાથે આપણે બીજા કોઈ બી ભૌતિક રાશિ દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ વ્યાપક યામોની પ્રણાલીની રજૂઆત સરળ બને છે અને તેનો ઉકેલ લાગ્રાંજીય સમીકરણ વડે સરળતાથી મેળવી શકાય છે. એટલે આપણે લાગ્રાંજીય સમીકરણનો ઉપયોગ કરીને આપણે એનો ઉકેલ મેળવી શકતા હોઈએ છીએ. એટલે કે આ જે યામો છે એ યામની ઉકેલ આપણે એ લાગ્રાંજીય સમીકરણ દ્વારા મેળવી શકતા હોઈએ છીએ. આપણે જે આ ચેપ્ટરનું જે નામ છે એ દર્શાવે છે, બરાબર? તો એના મદદથી આપણે એ વ્યાપક યામો જનરલાઇઝ coordinate ને મેળવી શકતા હોય છે. તો એની એક ડેફિનેશન ફરીથી બતાવી છે કે શું કીધું? પ્રણાલીના મુક્તતાના અંશ પ્રથમ નક્કી કરી જરૂરી યામો પસંદ કરી શકાય છે. એટલે કે પ્રથમ આપણે શું નક્કી કરવાનું છે? એના મુક્તતાના અંશ, ડિગ્રી ઓફ ફ્રીડમ, અને એથી ઉકેલ સરળ બને છે. એ નક્કી કરી નાખીએ આપણે પહેલાં ડિગ્રી ઓફ ફ્રીડમ અને પછી આપણે એને શું કરીશું? ઉકેલ સરળ રીતે મેળવી શકીએ છીએ. આવા યામોને આપણે શું કહીએ છીએ? વ્યાપક યામ એટલે કે જનરલાઇઝ coordinate કહેવામાં આવે છે.
તો એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે ધારો કે આપણે અહીંયા સાદા લોલકનું ઉદાહરણ લઈએ છીએ. તો અહીંયા એ કીધું કે અહીં એક કણ પ્રણાલી છે, બરોબર? સાદા લોલકની વાત કરીએ છીએ, તેમાં કન્સ્ટ્રેન્ટ લાગશે. સાદા લોલકમાં આપણે જોઈએ કે બે પ્રકારના કન્સ્ટ્રેન્ટ લાગતા હોય છે. એક તો પહેલું છે એનું ઝેડ બરાબર 0, એટલે કે ઝેડ ડાયરેક્શનમાં હોતો નથી, બરોબર? એટલે કે એક સમતલમાં ગતિ કરતો હોવાથી. અને બીજું શું કીધું છે કે એની અંદર એની લંબાઈ અચળ છે, એટલે કે x square plus y square બરાબર એલ સ્ક્વેર. આ બે પ્રકારના એના ઉપર કન્સ્ટ્રેન્ટ લાગે છે. તો બે એના ઉપર પ્રતિબંધ લાગે છે, એટલે પ્રતિબંધની સંખ્યા એના ઉપર કેટલી થઈ? બે થઈ. તો હવે યામની જરૂર કેટલી પડશે, એટલે કે પ્રણાલી માટે જરૂરી યામ કેટલા હશે? તો જરૂરી યામ મતલબ કે આપણે જે થ્રી ડાયમેન્શન 3n તરીકે લેતા હતા, ઓકે. તો અહીંયા મુક્તતાના અંશ આપણે જોવા જઈએ તો અહીંયા જે બે પ્રકારના કન્સ્ટ્રેન્ટ લાગે છે, તો એના મુક્તતાના અંશ આપણે જોઈએ તો આ એક સમતલમાં ગતિ કરે છે, દોલન કરે છે, તો તમને એમ થાય કે મુક્તતાના અંશ બે થવા જોઈએ, પરંતુ ત્રણ કેમ લખ્યા છે? તો અહીંયા જો ઝેડ ડાયરેક્શન જે આપણે લઈએ છીએ એ એક કન્સ્ટ્રેન્ટના કારણે ઝીરો થાય છે, ઓકે. બાકી એ લોલક એ મુક્ત રીતે ગતિ કરતો હોય છે, ઓકે. તો મુક્ત રીતે ગતિ કરતો હશે અવકાશમાં, એટલે આપણે એને મુક્તતાના અંશ અહીંયા 3 દર્શાવેલા છે, ઓકે. તો આ જે 3 આપણને દર્શાવે છે એ શું બતાવે છે? મુક્તતાના અંશ 3 એમને લીધા છે. અને એના પર કન્સ્ટ્રેન્ટ કેટલા લાગે છે? તો કે બે. કયા કયા? તો આ બે આપણને કન્સ્ટ્રેન્ટ લાગે છે, ઓકે. તો આપણે અગાઉ જોયું એ પ્રમાણે કે મુક્તતાના અંશમાંથી શું કરીએ આપણે? કન્સ્ટ્રેન્ટને બાદ કરી દઈએ છીએ, તો એ જે બી કિંમત મળે એટલા એના વ્યાપક યામની જરૂર પડે એવું આપણે કીધું, ઓકે. તો 3 માઇનસ 2 એટલે કે એક વ્યાપક યામની જરૂર પડે, ઓકે. તો આમ આ પ્રણાલીને દર્શાવવા માટે આપણે એક જ વ્યાપક યામની જરૂર પડતી હોય છે. અને આ એ વ્યાપક યામ જે આપણે કહીએ એ આપણો શું છે? ક્યુ, એટલે વ્યાપક યામને આપણે ક્યુ તરીકે દર્શાવીએ છીએ. ક્યુ બરાબર થીટા, ઓકે. આ થીટા છે, તો અહીંયા થીટા આપણને દર્શાવે છે. હવે થીટાની કેમ જરૂર પડે એ સમજાવું. તો ધારો કે એ સાદું લોલક આપણે આ રીતે દોલન કરે છે આ એક ધરીની સાપેક્ષ, ઓકે. તો એને જે હવે ચેન્જીસ જુઓ, દોરીમાં લંબાઈમાં કોઈ ચેન્જીસ થતો નથી એની ડાયરેક્શન માટે જે, એટલે બે કન્સ્ટ્રેન્ટ તો એના છે જ, ઓકે. તો ચેન્જીસ ક્યાં થાય છે? તો કે આ થીટાની અંદર વચ્ચેનો જે થીટા મળ્યો, ઓકે. એક પ્રકારની આપણે શું કહીએ? એની એંગ્યુલર પોઝિશન કહીએ, બરોબર. એનું સ્થાન બતાવે છે, કોણીય સ્થાન આપણે જેને કહીએ કે એ શું હશે? જે આ પ્રમાણે બંને સાઈડ દોલન કરશે તો એ બદલાતા જશે, થીટામાં ફેરફાર થતો જશે, બરોબર. તો એ થીટાની એકની જરૂર પડતી હોય છે, કેમ કે આપણે આર થીટાને ફાઈ આ પ્રમાણે દર્શાવતા હોઈએ છીએ ત્રણ, તો એમાંથી થીટાની એક જ યામની જરૂર પડતી હોય છે, બરોબર. તો એ પ્રણાલીને દર્શાવવા માટે આપણે શું કરીએ? થીટા યામની જરૂર પડે છે. તો આ થયું એક સાદા લોલકનું ઉદાહરણ દ્વારા. બીજું જોઈએ ઉદાહરણ, તો કે ગોળીય સપાટી પર કણની ગતિ થતી હોય, કોઈ ગોળીય સપાટી હોય એના ઉપર કણની ગતિ થતી હોય તો એમાં શું થશે?
તો એ ગોળીય યામોની વાત કરીએ તો એની અંદર સપાટી પર ગતિ કરતું કોઈ કણની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે ગોળાની સપાટી પર કોઈ કણ ગતિ કરતો હોય તો એના માટે એનું એક કન્સ્ટન્ટ લાગે છે. એક છે x square plus y square plus z square is equal to a square. Okay, આ એક કન્સ્ટન્ટ એના ઉપર લાગતું હોય છે. તો એ જે કન્સ્ટન્ટ એક લાગે છે તો આપણે જાણીએ છીએ કે એ થ્રી ડાયમેન્શનમાં ગતિ કરવા માટે મુક્ત છે. તો એના ક્યુની આપણે કિંમત મેળવવી હોય ધારો કે, તો હું એને ક્યુ તરીકે શું દર્શાવી શકું? તો એક તો કે એના મુક્તતાના અંશ કેટલા છે? થ્રી, અને એનું કન્સ્ટન્ટ એટલે કે એક. તો ટોટલ એક જ કન્સ્ટન્ટ લાગે છે ત્યાં, તો ટોટલ આપણને ક્યુની કિંમત શું મળે છે? બે. ઓકે, તો બે કિંમત મળે છે, મતલબ બે યામોની જરૂર પડે છે, બરોબર? એ જનરલાઇઝ યામ કે એના કેટલા છે? બે છે. તો એ બે કયા કયા? તો એક છે થીટા અને બીજો છે ફાઈ. આ બે યામની જરૂર પડે છે, આરની જરૂર પડતી નથી, બરોબર? એટલે કે એ સિસ્ટમને દર્શાવવા માટે થીટા અને ફાઈની જરૂર પડતી હોય છે. તો અહીંયા આપણને દર્શાવે છે થીટા અને ફાઈ દર્શાવી દીધા છે. ઓકે, હવે વ્યાપક યામોને લંબાઈ કે ખૂણાના પરિમાણ હોવા જરૂરી નથી, એટલે કે કોઈ એની લંબાઈ જરૂર નથી કે પછી એ ખૂણો જે દર્શાવે છે પરિમાણ એટલે આપણે એની કિંમત કહીએ, બરોબર? તો એ લંબાઈ કે ખૂણાના કિંમત હોવા જરૂરી નથી, તે કોઈ પણ ભૌતિક રાશિ હોઈ શકે છે. હવે જો આ યામોની મદદથી આપણે એને સ્થાન ઉપરથી અથવા એ યામ મદદથી આપણે એનો જો સમય સાપેક્ષે વિકલન કરીએ તો એ આપણે એનો વેગ મેળવી શકીએ છીએ. જેમ આપણે સ્થાનનો સમય સાપેક્ષે વિકલન કરીને વેગ મેળવીએ છીએ એ રીતે વેગ મેળવી શકીએ, પ્રવેગ, એની કાઇનેટિક એનર્જી આપણે મેળવી શકીએ છીએ, આવી અલગ અલગ ફોર્સ મેળવી શકીએ છીએ. આવા અલગ અલગ કિંમતો આપણે ભૌતિક રાશિઓ મેળવી શકતા હોઈએ છીએ આ જનરલાઇઝ coordinate ની મદદથી. ઓકે, શું કીધું છે? વ્યાપક યામોને લંબાઈ કે ખૂણાના પરિમાણ હોવા જરૂરી નથી, તે કોઈ પણ ભૌતિક રાશિ હોઈ શકે છે. અને વ્યાપક યામોનું સમય સાપેક્ષે વિકલન કરતાં વ્યાપક વેગ મળે છે. મેં હાલ તમને કીધું કે જો કોઈ ક્યુઆઈ યામ હોય, જનરલાઇઝ coordinate હોય, તો એનું સમય સાપેક્ષે હું વિકલન કરું તો મને શું મળે છે? વેગ મળે છે, બરોબર? તો એના પહેલાં વ્યાપક યામ મળી જાય ને એનું સમય સાપેક્ષે જો હું વિકલન કરું તો મને શું મળતું હોય છે? વેગનું સમીકરણ મળ્યું એવું આપણે કહી શકીએ છીએ, બરોબર? તો વ્યાપક વેગને આપણે વેગના જ પરિમાણ હોવા જરૂરી નથી, મતલબ કે એનો જ કિંમત મળવી એવું જરૂરી નથી, આપણને એવું કીધું છે. તો આ રીતે આપણે એ ઉપયોગ કરીને સ્થાનનો ઉપયોગ કરીને આપણે વેગ મેળવી શકીએ છીએ. તો આ વાત થઈ આપણે જનરલાઇઝ coordinate ની એની ડેફિનેશનની અને એને કઈ રીતે દર્શાવીએ છીએ એના ઉદાહરણ દ્વારા આપણે સમજ્યા. ઓકે.